રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ એટલે કે RCBએ બીજી વખત વુમન્સ પ્રીમિયર લીગ એટલે WPL જીતી લીધી હતી. ટીમે ગુરુવારે દિલ્હી કેપિટલ્સને 6 વિકેટે હરાવ્યું. બેંગલુરુ 2024માં પહેલીવાર ચેમ્પિયન બન્યું, જ્યારે દિલ્હીએ સતત ચોથી ફાઇનલ ગુમાવી હતી. વડોદરાના કોટંબી સ્ટેડિયમમાં બેંગલુરુએ 2 બોલ બાકી હતા ત્યારે જ 204 રનનો ટાર્ગેટ ચેસ કરી લીધો હતો. કેપ્ટન સ્મૃતિ મંધાનાએ 87 રનની શાનદાર ઇનિંગ રમી હતી, જ્યારે જોર્જિયા વોલે 79 રન બનાવ્યા હતા. આ બંને મળીને માત્ર 92 બોલમાં 165 રનની વિનિંગ ભાગીદારી કરી હતી. છેલ્લી ઓવરમાં 10 રન જોઈતા હતા. રાધા યાદવ અને નદીન ડી ક્લર્કે શરૂઆતના જ બે બોલ પર બે સિંગલ લીધા હતા. રાધાએ ત્રીજા બોલ પર ચોગ્ગો ફટકાર્યો. ચોથો બોલ તેણે કવરની દિશામાં રમ્યો, પરંતુ તેને બેટ સ્ટમ્પ સાથે અથડાયો. બોલ બાઉન્ડ્રીની બહાર જતો રહ્યો, પરંતુ બેલ્સ પડી ન હતી. આ રીતે RCBએ બીજું ટાઇટલ જીતી લીધું હતું. ટુર્નામેન્ટ જીતનાર રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને 6 કરોડ રૂપિયાનું ઇનામ મળ્યું છે, જ્યારે દિલ્હી કેપિટલ્સને 3 કરોડ રૂપિયાથી સંતોષ માનવો પડ્યો છે. પ્લેયર ઓફ the tournament રહેલી સોફી ડિવાઇનને 5 લાખ રૂપિયા મળ્યા છે.